Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો જો સવાર સવારમાં હમણાં એક બે દિવસથી આમ તો ક્લિનિંગ ને એવું ચાલે છે, તો હવે આજે જઈએ છીએ કપડાં ધોવા માટે. કે આવેડે જવાનું છે કપડાં ધોવા?
પાદર.
પાદર. બ્લેન્કેટ ને એવું મોટું મોટું હોય એ આપણા ઘરના મશીનમાં નથી ધોતા, કેમ કે એક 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 કરીને ધોવું પડે. તો અહીંયા જે કોમર્શિયલ વોશિંગ મશીન રાખેલા હોય ત્યાં કપડાં ધોવા માટે જઈએ છીએ અને બતાવીએ તમને કે કઈ રીતે ત્યાં હોય છે. મને ઘણાનો એવો પણ સવાલ હોય, સ્પેશિયલી મારા મમ્મી જ પહેલા એમ પૂછતા કે તમારે વિન્ટર હોય ને વરસાદ હોય ને એવું બધું હોય તો તમે કપડાને એવું ક્યાં સુકાવો? તો જેને ઓછા કપડાં હોય એ ઘરમાં નાખી દે, પણ અમે તો 10 જણા એટલે 10 જણાના કપડાં એટલા હોય, તો અમે અત્યારે ઉનાળામાં તો પ્રોબ્લેમ ના આવે, ગાર્ડનમાં સુકવીએ, પણ વિન્ટરમાં અમે આખો શિયાળો હવે એવું કરશું કે વરસાદ ને ઠંડી ને એવું બધું હોય ને એટલે કપડાં ઘરે ધોઈને અહીંયા ડ્રાયર હોય મોટા મોટા, ત્યાં આવીને કપડાં કોરા કરી જઈએ, એટલે સીધા તમારે કપડાં ધોવાઈ ગયેલા હોય, કપડાં ડ્રાયરમાં સુકાઈ જાય એટલે સંકેલીને ગડી કરીને મૂકી જ દેવાના સીધા રે.
Laundry shop, laundry.
તો લોન્ડ્રી શોપે પહોંચી ગયા છીએ હવે.
ફાઇનલી મશીનમાં બધા કપડાં થાય છે.
વિન્ટરના પતલા બ્લેન્કેટો મૂકી દેવાના હોય
ઠંડી ચાલુ થઈ ગઈ છે તો પતલા બ્લેન્કેટ મૂકી દેવાના હોય, એટલે હવે આ રીતના મશીન હોય અહીંયા. આ ડ્રાયર છે બધા, આ વોશિંગ મશીન છે બધા. હવે આમ પાવડર નાખશો.
તો એ એમને થોડા ધોવાશે. તો હવે 5 પાઉન્ડની એક સાયકલ છે, તો પાઉન્ડ નાખવાના અને પછી મશીન ચાલુ થાય. પ્રોગ્રામ પણ તમે સિલેક્ટ કરી શકો છો ને મશીન નાખે આશીષ.
વામ ડિલેક્ટ.
હોટ લેવાય ને, ફાસ્ટ ટ્રેક વાર્મ ડેલિકેટ, ગરમ લ્યો, વાંધો નહીં.
હે.
ચલો
પ્રોગ્રામ સેટ કરી દીધો છે, મશીન ચાલુ થઈ ગયું છે. હવે આપણે 25 મિનિટની વાર લાગશે તો રાઉન્ડ મારવી, પછી ચાલો હું તમને બતાવશું હવે કેવા મશીન વોશ થાય છે. મસ્ત ફીણા બીણા દેખાય તમને આગળથી.
બબલ્સ બબલ્સ દેખાય, બબલ્સ.
આ બાજુ તો ડ્રાયરના છે, ત્યાંથી ધોવાઈ જાય એટલે ડ્રાયરમાં કપડાં નાખી દેવાના.
ડ્રાય કરી દેવા. મોસ્ટ ઓફલી વિન્ટરમાં લોકો આવું જ કરે ને, તો કપડાં ડ્રાય કરી દે અહીંયા આવીને.
બધા કપડાં ડ્રાય કરી દે.
2 પાઉન્ડ 2 પાઉન્ડમાં તમારા કપડાં ડ્રાય થઈ જાય મસ્તીના.
આપણે એક રાઉન્ડ મારીને આવ્યા ત્યાં તો શું કહેવાય, 10 મિનિટ જ રહ્યા છે. મોટા મશીનમાં 5 પાઉન્ડ છે અને નાના મશીનમાં 4, એમ ને? આ એનથી નાના જો 3 પાઉન્ડ.
એમાં નાખ્યા તો હાલે આપણા સમાઈ જાય એમાં આપણે બધા કપડાં.
હે, ભલે ને મોટા હરખા ધોવાય છે ને પોળા પોળા. આખી શોપમાં જો કોઈ માણસ નથી, આપણે સેલ્ફ આપણે પોતાની રીતે ધોવા નાખી દેવાના. ડ્રાયરમાં પણ એવું જ છે, કપડાં આપણી જાતે ડ્રાયર કરવા નાખી દેવાના. ડિપેન્ડ ઓફ કેટલા તમારા કેટલા કપડાં છે. તો હજી 10એક મિનિટની વાર છે ત્યાં થોડાક સવાલ જવાબ કરી આશીષ.
હવે 5 મિનિટની વાર છે.
5 મિનિટની જ છે. સવાલ વાંચો તો કોઈ ના આવે. કમેન્ટ.
એક હંસાબેન સોની છે, તમારા લંડનમાં ટુરિસ્ટને સેફ છે? અમે એપ્રિલમાં પેરિસ એન્ડ સ્વિટ્ઝરલેન્ડ, ઇટલી ને બીજા કન્ટ્રીમાં ગયા હતા 15 ડે માટે, ત્યાં બહુ ચોરી થતી હતી. પેરિસ ને એ લોકો પેરિસમાં વધારે ચોરીનું છે, પેરિસ એફિલ ટાવર છે ત્યાં, પણ લંડનમાં બિલકુલ સેફ છે, કોઈ જ જાતનો પ્રોબ્લેમ નથી.
બિલકુલ સેફ તો ના કહી શકે, અમુક એરિયા છે એવા, પણ જે ટુરિસ્ટ પ્લેસ હોય ને એ લોકો તે થોડુંક ધ્યાન આપે એવું છે ને.
હા,
એટલે જો કે 6 વર્ષમાં અમારે તો કોઈ દિવસ કાંઈ પ્રોબ્લેમ નથી આવ્યો એવો, પણ ક્રિસમસ ટાઈમ ને એમ ઘણી વાર સાંભળવા મળે કે ચોરી થાય છે ને એવું.
એટલે ચોરી એટલે ઘરે ચોરી થાય. આ તું રોડ ઉપર આ લોકો પેરિસમાં તો કેવું છે, તમે પર્સનું અને મોબાઈલનું બહુ ધ્યાન રાખવું પડે. હાલ તો તમારું પોકેટ કપાઈ જાય ત્યાં, સ્ટેન્ડ ચેકર્સ ને બધા બહુ છે ત્યાં.
હા હા,
એટલે અમે એ ટાઈપનું આપણે લંડનમાં નથી, એમ નહીવત ગણાય, નથી એટલું બધું.
ઓકે. હા હા, આશીષ આજ નામ લઈને કમેન્ટ વાંચે છે આશીષ. બીજા કોઈએ પૂછેલું હતું, ઘણીવાર મને પૂછવામાં આવ્યું ઘરનું ભાડું ભાડું, પણ મેં પહેલા પણ જવાબ આપ્યો કે ડિપેન્ડ ઓફ એરિયા, કે તમે લંડન સાઈડ ને એ બાજુ રહો તો ત્યાં ઘરના ભાડા વધારે છે અને અહીંયા કન્ટ્રી સાઈડ ભાડું ઓછું હોય છે.
ડિપેન્ડ ઓફ એરિયા ઉપર એ રીતે ભાડું.
તો એવું છે કે સિટીમાં રહેતા હોય તો ભાડા અલગ છે, કન્ટ્રી સાઈડ અલગ છે. ઘણાને શું કહેવાય કે સસ્તા ભાડામાં પણ મળી જાય ને ઘણીવાર તમે એજન્સી થ્રુ બાય કરો તો ઘણીવાર તમને શું કહેવાય કે 50-100 પાઉન્ડ મોંઘું પણ હોય. બધાના ઘરના ભાડા અને એરિયા પ્રમાણે અલગ અલગ હોય છે. તો હું તમને શું કહેવાય પર્સનલી તો નથી કહેતી ઘરના ભાડા, પણ આ રીતે હોય છે. સોરી જેણે પૂછ્યું હતું, પણ એવું હોય છે સિટી ટાઈપ અને અહીંયા કન્ટ્રી સાઈડ અલગ અલગ હોય એવું છે.
બીજા કોઈએ પૂછેલું છે માનસી જોબ કરે છે, તો આ માનસી જોબ કરે છે. અને આગળના વ્લોગમાં એવું પણ પૂછેલું હતું કેટલા વર્ષમાં પીઆર મળી જાય, તો ભાઈ એ તો શું કહેવાય કે અહીંયા એવું છે કે તમે 5 વર્ષમાં પીઆર મળી જાય, પણ તમે સ્પોન્સરશીપ લીધી હોય કે કોઈ કંઈક વિઝા જે હોય એ વિઝા પર તમે કન્ટિન્યુ 5 વર્ષ સુધી રહ્યા હોય તો 5 વર્ષમાં તમારે શું કહેવાય કે પીઆર થઈ જાય. પછી તમે સ્ટુડન્ટમાં હો, સ્ટુડન્ટમાંથી પાછા ચેન્જ કરો 2-3 વર્ષે, 2-3 વર્ષે, તો એ કન્ટિન્યુ નથી ગણાતા. પણ બધી કેટેગરીમાં અલગ અલગ હોય, પણ મોસ્ટલી 5 વર્ષમાં પીઆર થાય છે ને.
હા,
હવે કપડાં ધોવાઈ ગયા છે તો અહીંયા ડ્રાયરમાં નાખવાના છે. પાઉન્ડમાં કેટલી મિનિટ છે આશીષ? કેટલા? 2 પાઉન્ડ નાખ્યા?
40 પેન્સ.
કેટલી મિનિટ છે?
6 મિનિટ.
બેમાં 40 40 પેન્સ નાખ્યા એટલે 6 મિનિટ ચાલે છે એવું.
એની બ્લેન્કેટ ધોવાઈ ગયા, ડ્રાય થઈ ગયા. હવે હંકેલી નીકળીશું હવે આપણે.
તો પણ ડ્રાય નથી કર્યા, તડકો છે ને ઘરે જઈ થોડા પોળા પોળા કરી દઈશું. આમ તો થઈ ગયા છે, વાંધો નથી. હવે સમરના બ્લેન્કેટ મૂકીને વિન્ટરના દુએટ કાઢવા પડશે.
ભાખરી.
ભાખરી રોટલા બધું છે. જો આપણે કપડાં ધોઈને આવીને પછી આપણે નાઇટ હતી, થોડીક વાર સૂઈ ગયા હતા અને અહીંયા ડિનર પણ સરસ રેડી થઈ ગયું છે. તો ડિનરમાં આજે પ્રોપર દેશી આપણે જો કળીનું શાક છે, આપણે ખીચડી
મળો લેવા ગયો દવા મળો લે.
હે, અને આ એપલનું અથાણું છે આશીષ.
એક કામ કરું, હે લઈને રહ્યો હતો ત્યાં ના પછી ઓળીને.
આ ગ્રીન એપલ છે હો, ગ્રીન એપલની કટકી કરી છે.
સંભારો તળતળી નાખવા હતા ને, તો ફ્રાય કરી નાખવા હતા ને ઓલા.
હે ફ્રાય ન કરવાનું હોય, મસ્ત લાગે છે પણ. હાલો જમી લીધું?
હા, જો જમી લેવા આવ્યા.
મેં જમી લીધું.
તમારે રજા છે એટલે તમે જલસા કરો.
હા, કાલ હું તમારે પેલા વહી ગઈ.
અમે રળી આવી એમ. હા, હું મેચની ગેમ લઈને બેઠા છે. હા, કાલ તો મારે પેલા વહી ગઈ હશો.
હાલો, કાલ તમારે પેલા પડી ગઈ.
ઉભા રહ્યો જો.
ફેરવી નાખું, ઢોળાય એવું લાગે છે.
વાહ.
આમાં
શું જોવું છે? બોલો.
બોલ, હું કામ છે મમ્મી કઈ?
આ વીકમાં આટલું રેમો છે.
હે ને?
હા.
સરસ.
7 days.
હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજા આવી સફરજનનું ઓલું ખાવાનું?
સંભારો.
એમને ખબર પડી હતી કે નહીં કે આ એપલની કટકી છે કે મેંગો ની?
બધા કે મેંગો નથી ખાણું, મેંગો નથી ખાણું, મેંગો સંભારો છે એમ.
હે? આ ગ્રીન એપલ ખાટા આવે ને એટલે ખબર ન પડે.
છોકરાને એમ કે મેંગો નું ઓલું કર્યું, શીરું કર્યું છે.
પેરેન્ટ્સમાં બહુ મેંગો.
બા કેમ છેલ્લે રહી ગયા? બધા સોળી દેવામાં ને એમ રહેતા એટલે.
જને એમ બટકા કરી દેવાના આમ જો.
હાલો, હવે મળ્યા.
એ હા.
તો હવે આપણે ઘરેથી નીકળી ગયા છે જોબ પર જવા માટે અને હવે બ્લોગનો એન્ડ અહીંયા કરી દઈએ. આજના માટે બસ આટલું જ. ચલો, મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see on our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.